રામ રામ મિત્રો, આપ સૌનું આ મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો લોન માફી વિશે, કે મિત્રો આપણે જે ખેડૂત છે ગુજરાતના એની મિત્રો લોન માફી ક્યારે થશે. મિત્રો, બીજા રાજ્યોની વાત કરું, રાજસ્થાન છે, તામિલનાડુ છે, દિલ્હી છે, આ બધા રાજ્યોમાં મિત્રો બે બે ત્રણ ત્રણ વખત લોન માફી જો થઈ શકતી હોય તો ગુજરાતમાં મિત્રો કેમ નહીં? વાત કરીએ આપણે સરકારની, તો સરકાર આપણને એમ કહે છે મિત્રો કે અમે ખેડૂત માટે ઘણું બધું કરીએ છીએ, જેમ કે કિસાન સમિતિ યોજનાઓ છે, 2-2 હજારના હપ્તા આવે છે, ઘણી બધી એવી યોજનાઓ જે છે એ અમે મિત્રો આપીએ છીએ અને કિસાનને એનાથી મિત્રો ફાયદો થાય છે. હવે મારું એવું કહેવું છે મિત્રો કે 2000 રૂપિયાનો જે હપ્તો આપણને મળે છે, એટલે કે વર્ષે આપણને હું માની શકું કે 6000 રૂપિયા આપણને મળે. હવે આ 6000 રૂપિયા મિત્રો મેળવવા માટે એક તો તમારે ઘણી બધી ધક્કા ખાવા પડે, ઘણી બધી કાગળિયાની જરૂરત પડે. એ 6000 રૂપિયાને આપણે કાંઈ વાંધો નથી, આપણે 6000 રૂપિયાને કમ્પેર કરીએ, એક તમારો ભાવ જ્યારે તમે ખેડૂત, જે ખેડૂત હોય, જ્યારે કોઈ પણ એક મોસમ થાય એ વેચવા જતો હોય અને એ ભાવ ક્યાં અને મિત્રો આ આખા વર્ષના મિત્રો 6000 કે આ બેનું આપણે કમ્પેર કરીએ ને મિત્રો તો બહુ થાય. આ 6000 રૂપિયાનું મિત્રો વર્ષે આપણને મળે છે, જેમાં તમે બિયારણ કે દવા લેવા જાઓ તો પણ મિત્રો આ તમને ઓછા પડે એવું મારું માનવું છે. મિત્રો, તમે એકવાર જાજો દવા લેવા, 2000 રૂપિયાનો તમને હપ્તો મળેલો હોય તો એક બોટલ જ મારા ખ્યાલથી 2000 રૂપિયાની કે 2500 રૂપિયાની મિત્રો આવતી હોય, જે આપણે ખેતરમાં નાખતા હોય પાકને બચાવવા માટે. હવે જ્યારે એ જ પાક મોટો થઈ જાય છે અને આપણે વેચવા જાય ત્યારે આપણને એનો ભાવ મિત્રો મળતો નથી. આજના વિડીયોમાં મારું નામ મેહુલ ચૌહાણ, મારુતિ એગ્રો વર્લ્ડનો હું ફાઉન્ડર. હું ખેડૂત માટે બે મુદ્દા ઉપર એના ઉપર અવાજ ઉઠાવવા માગું છું અને સરકાર સુધી ગમે તે થાય આ મુદ્દો ઉપર સુધી લઈ જવા માટે હું એકદમ રેડી છું. બે મુદ્દા કયા મિત્રો? કે એક તો આપણા જે ખેડૂત છે એને યોગ્ય ભાવ ક્યારે મળશે મિત્રો, બીજો કે લોન માફી મિત્રો ક્યારે થશે. સરકાર મિત્રો એક જ છે, રાજ્ય બે છે. જો આ રાજ્યમાં મિત્રો લોન માફી થઈ શકતી હોય ને તો ગુજરાતમાં પણ મિત્રો થાય શકે, પોસિબલ છે, આપણે કરવી નથી એવું આપણે માની શકીએ મિત્રો, કેમ કે એક જગ્યાએ થાય તો બીજી જગ્યાએ પણ થાય. ત્રીજો અવાજ કે આપણે ઘણી બધી વેબસાઇટ જોઈએ ને સરકારની, એ હાલતી નથી. આપણે ખેડૂત હોય તો આપણે રોજના આપણને ભાવ જોવા હોય કે ભાઈ આજનો ભાવ શું છે. મેં ધારો કે મેં કપાસનું વાવેતર કરેલું હોય કે માંડવીનું કે તલનું વાવેતર કરેલું હોય તો મારે આજનો ભાવ જોવો જરૂરી છે કે આજે શું ભાવ ચાલે છે મિત્રો. મિત્રો, રાજકોટની વેબસાઇટ છે, રાજકોટની એપીએમસી છે, એમાં તમે ગૂગલ ઉપર સર્ચ મારશો ને રાજકોટ એપીએમસી, તો આજના મિત્રો ભાવ તમને બકાલાના અને જે પણ કપાસ મગફળીના ભાવ તમને જોવા મળશે. અને મને નથી ખબર, તમે મને નથી ઓળખતા, હું તમને નથી ઓળખતો, તમે કયા રાજ્યમાં રહો છો મને નથી ખબર. તમે ગૂગલમાં સર્ચ મારજો, કદાચ તો તમને વેબસાઇટ જ નહીં મળે, અને વેબસાઇટ મળશે ને મિત્રો તો એમાં ભાવ લખેલા નહીં હોય. કે મિત્રો આવું શા માટે મિત્રો, ડિફરન્ટ કેમ?
ગુજરાતની અંદર બે રાજ્યો છે, એક રાજ્યની મિત્રો વેબસાઇટ ટકાટક હાલે છે, એમાં બધું જ અપડેટ થાય છે, બધું જ અપડેટ થાય. તમે ફોન કરો ને કે ઈમેલ કરો ને તો તમને એનો રિસ્પોન્સ મળે. હવે મેં 3થી ને 4 ઈમેલ લખેલા છે અમુક સ્ટેટમાં કે ભાઈ તમારી આ વેબસાઇટ જે છે એ આની માટે જ બની છે, તો આમાં આ જ વસ્તુ અપડેટ નથી તો શું કામનું મિત્રો. ઈમેલનો મિત્રો રિપ્લે નથી આવતો, ઈમેલનો એવું કાંઈ રિપ્લે ખાસ નથી આવતો મિત્રો. કેમ કે જો આપણે ગુજરાતની વાત કરીએ ને, જો ઈમેલના મિત્રો રિપ્લે ના આવતા હોય તો આ તો બે મુદ્દા મોટા છે મિત્રો. આ મુદ્દાને ઉપર લઈ જવા માટે ભલે આપણે ધરણા ઉપર બેસવું પડે, હું રેડી છું મિત્રો. ગમે એટલા ફોન કરવા પડે, ઈમેલ કરવા પડે, પોસ્ટ નાખવી પડે, ટ્વિટરમાં હેશટેગ ટેગ લગાડવા પડે કે પછી વિડીયો બનાવવા પડે, ગમે તે કરવું પડે, આ બે મુદ્દા ઉપર હું છેલ્લે સુધી મિત્રો લડવા માટે તૈયાર છું. મેં એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, ડિસ્ક્રિપ્શનમાં નીચે એક ગ્રુપ છે મિત્રો, ત્યાં તમે જોડાવો અને ત્યાં તમારો જે પણ કોન્ટેક્ટ લિસ્ટ હશે ત્યાં આપણે રૂબરૂમાં કોલમાં વાતચીત કરશું અને જે પણ તમારો અવાજ હશે એ આપણે ઉપર સુધી પહોંચાડવા માટે હું આ ચેનલથીને પૂરેપૂરી કોશિશ મિત્રો કરીશ. પહેલાં તો મિત્રો આપણે એ સમજીએ કે જે ખેડૂત છે ને એ દેવામાં શું કરવાના આવે છે. એને આમ ખુશ આમ શોખ તો નથી થતો ને કે મિત્રો હું ચલો દેવામાં આવી જાઉં ને બેંકવાળા મને ફોન કરે ને ઘરે આવે ને આવું બધું કરે ને, એવું તો મિત્રો ના થાય. મારા ખ્યાલથી મિત્રો જે ખેડૂત હોય એ બે કારણોથી દેવામાં આવે છે. પહેલું કારણ મિત્રો કે ક્યાંક એ વાવેતર કરેલું હોય, મેં કપાસનું વાવેતર મિત્રો કર્યું અને એમાં કુદરતી આફત આવી જાય તો એ મારો આખો પાક મિત્રો ફેલ થઈ જાય છે, મને એમાં પૈસા નથી મળતા. બીજું કારણ મિત્રો કે મારો પાક બરાબર છે, એકદમ કુદરતી નથી આફત કે એવી કાંઈ આવતી નથી ને એકદમ મસ્ત બધું ચાલે છે મિત્રો. હું જ્યારે વેચવા જાઉં ને મિત્રો ત્યારે ભાડાના કે દવાના પણ મિત્રો પૈસા મને નથી મળતા. એટલે કે મેં 50,000નું મિત્રો વાવેતર કરેલું હોય ને તો કદાચ મને 50,000 રૂપિયા જ પાછા મળે, કાં તો 60,000 મળે, કાં તો 20,000 વધારે રૂપિયા મળે મને. તો આ 4 મહિનાની મહેનત હું કરું અને માત્ર મને ખાલી 20,000 રૂપિયા મળે તો આના કરતાં તો મિત્રો વોચમેનની નોકરી એ સારી કહેવાય આપણને, એવું આપણે કહી શકાય મિત્રો. તો આપણે ક્વેશ્ચન માર્ક એ જ છે છેલ્લે કે ગુજરાતને મિત્રો જે છે, ગુજરાતની જે સરકાર છે મિત્રો, એને ખેડૂતને સપોર્ટ કરવો છે કે ખાલી ઉદ્યોગપતિઓને જ સપોર્ટ કરવો છે? ઘણી વખત આપણે કહીએ ને તો સરકાર એમ કહે કે આપણે જો ખેડૂતની જો લોન માફ હોય એ માફ કરી નાખીએ ને તમારું જે બજેટ હોય ને મિત્રો એ હલી જાય. હવે આપણે એ વાત કરીએ, બજેટની વાત કરીએ તો 2 કે 3 લાખ રૂપિયાની મિત્રો લોન હોય ખેડૂતની, અને જ્યારે ઉદ્યોગપતિની લોન માફ થતી હોય ને મિત્રો તો એ કરોડોની હોય, 1000 કરોડ, 2000 કરોડ, 3000 કરોડ મિત્રો, આવી રીતના એની લોન માફ થતી હોય. તો એક નાનો ખેડૂત, આપણે નાના ખેડૂતની વાત કરીએ છીએ કે ભાઈ એની પાસે 4 કે 5 વીઘા જમીન હોય ને એ સારી રીતે કમાતો હોય અને એની ગાડી ખાલી સારી ચાલે એટલી આપણે જો હેલ્પ કરી શકીએ તો એ માટે મિત્રો બહુ મોટું કહેવાય મિત્રો, બરાબર ને? તો આપણે એની લોન માફ કરવાની છે, નહીં કે આપણે બધા જ ખેડૂતોને કે ભાઈ જેની પાસે 40 વીઘા કે 100 વીઘા જમીન હોય આપણે એની પણ લોન માફ કરી દઈએ. નાના ખેડૂતોની તો મિત્રો લોન માફ કરો, જેની પાસે 5 કે 10 વીઘા જમીન હોય મિત્રો, એની તો આપણે લોન માફ કરી શકીએ ને. તો આપણે ઈમેલ લખવાનું છે. હું આવતા વિડીયોમાં આખો લાઈવ તમને હું બતાડીશ. ઈમેલ, ફોન, ટ્વિટરમાંથી ટેગ કરીશું. જેટલા પણ આપણા ફાઇનાન્શિયલ હેડ છે એને બધાને આપણે ટેગ કરીશું અને આપણો જે મુદ્દો છે મિત્રો એ ઉપર સુધી હું પહોંચાડવા માટે પૂરેપૂરો સક્ષમ છું. અને આવા 50 હજી વિડીયો બનશે કે જ્યાં સુધી આપણો જે મુદ્દો છે એ ઉપર મિત્રો ના પહોંચી શકે. વોટ્સઅપ ચેનલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને હા, તમે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો વિડીયોની નીચે લિંક પણ આપેલી છે વોટ્સઅપ ગ્રુપની મેં, અને આ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઇબ કરી લેજો. અને વિડીયો તમને મિત્રો સારો લાગે અને અવાજ ઉપડવા માટે પણ તમે પણ સક્ષમ હોય તો કમેન્ટમાં કમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો મિત્રો. Thank you for watching.